બે દાડા અહીં રૂપાના પોણી જાય, જોવું પડીએ કે પોણી ચેટલે જીવે એમ ખેતરમાં જવું પડે. હારું રૂપાના પોણી જાય બે ત્રણ દાડા અહીં રૂપો હારું ચેટલું પોણી વાર્યું કશું ખબર નહીં પડી. હારું જવું પડે રૂપા જોડે. હારું પોણી હારું વારા કે પછી મસ્તી કરે હે. હારું અત્યારે લગીન પોણી તો પૂરું થઈ જવું જોઈએ. હારું કાલ પંદરાની વાત હે, હજુ લગીન પોણી ચાલુ જ રાખ્યું હે. હારું અત્યારે લગીન પોણી વારે ને હારા ખબર જ નહીં પડતી કે હારું ચાંદનો પોણી વારે એમ જવું પડે. તો રૂપો એક વીઘામાં ચાંદનો પોણી મેલે. હારું મારે પોસ વીઘા હુકાય, હારા ખબર જ નહીં પડતી એના કે હું અરે એક વીઘામાંથી યાર કાલ બે દાડા પોણી મેલે, એક વીઘામાં મેલવાનું મારે પોસ વીઘા હુકાઈ ગયો. અરે આમ મારે હારે જેને તો પાડી દે હારે વધારે બોલ બોલ કર્યા હારો રૂપલો.
એટલે કેટલું પાણી બાકી છે હજુ? એટલે આ ખાતર ના બાતર નાખ્યું નહીં ને આવડે પેલો કાર્યો આ તો આવડે ગારો પડે. અરે એને પાણી આલવાનું આજે ને આજે હજુ કેટલું બાકી છે?
તો આ પોણી વાર લાગશે થોડું આવે.
તમને હવા ના મોકલે કરો હું તમે જુઓ હજુ.
હું તો મારું કામ કરો, પેલો દવા નહીં પાડતો.
લે લે દવા મેલ લે, ખાતર નાખ. હજુ હજી તો ખાતર નહીં નાખ્યું ભાઈ.
મન નહીં આવડ મન નહીં આવડતું ખાતર ના
તો તું પાવડો ચાલ.
એવો નહીં આવતો પાવડો.
અલે હાલ પાવડો હાલ તું એને.
એટલે ઓને ના ગમ પડે પોણી વાળો આમ યાર ડોહા.
અલે ખાતર ભલ ભૂડા ખાતર નાખવા પાણી પેલા હાલવાનું હવે. હવે આ તો ગઈ કરી પેલો હવાનું પાણી ચાલુ કર્યું, હવે ત્રણ વાગવા આયા.
પોણી પર એટલે પોણી પર આય તો છોડવા બગડી જાય તમાકુ ના તા યાર. હું
લાય હું પાણી લાય પાવડો હે, તમે ખાતર નાખો, લાય લાય હું પાણી વાળું હે.
આ મારો સોરો ડોહો ને
જા તું ખાતર નાખ ને તું હોય તું દવા જેટલી બાકી હોય એટલી દવા નાખી મેલ દે.
આ ડોહો ને આપણો આજે ને મી એ કરાય.
હમણાં પેલો આહે ને કઈથી દે જા આવા મને કઈથી હું આમાં મળ્યા. હમણાં પેલો આહે તો આપણે દૂધ મારી. હમણાં મને એમ કહે કે આપણે પાણી હવાનું આલ્યું છે ને ગઈ કરીએ. અને એક તો એની કચ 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 ફાવતી નહીં મને. અરે આ બેસી જાય. અરે દવા છો એટલે ખાતર નાખ લે તું. મને લાગે આખો દાડો આમ જ કર્યું તમે. અને આ છોડવાનું હોડવા તેમ ઉપડી ગયા. આ છોડવા કઈ જેવું બાળે રે ઓય.
ભૂંડો આયેલો.
ધોળા દાડા પૂળો પી ગયેલો તો તમે શું કરતા છે તરબો? આ ઢાર્યો હમો કરવા કહેલો તો ઢાર્યો હમો નહીં કર્યો.
ખાતર પતી ગયું નાખવાનું.
ખાતર બાતર બધું નાય એ હું દવા બવા કશું દવા બવાનું ડોલાનું કામ કરવાનું.
મારા દવાનું ડબલું લઈ આવતો પતુ દોરી ગામનો.
આ રૂપા ડોહાને કશું ખબર નહીં પડવાની.
બરોબર.
જોજુ જોઈ તો નહીં રે રૂપડો બધું ખંચીર કા તારે એમ કરું દવા મેં અને હું ખાતર હંતાડી કાઢ કોટ મેં એને શું ખબર પડવાની.
ના નહીં
બધું પતી ગયું ડોહા, કમ્પ્લીટ થઈ ગયું તમે ગાનું ને કા આવ પાછો ને ગરમ થઈ જાય. એટલે ડોહા થઈ ગયું બધું કોમ રેડી.
દવા છોટાઈ ગઈ.
અરે છેલ્લી કઈ મિલ આવ્યો
થેલી તો ખેતરમાં મિલીને આવ્યો, પછી લઈ આવ્યા તા
મારા મેં લઈએ.
તો તું ડબલું તો મિલ દે.
કોણ શું કરવું તે
હમણાં મિલ દે, ઘેર લઈ જવાનું ડબલું, નાહી જવાનું ડબલું.
થેલી તો આવું ધોઈને હુકવીને આવ્યો, પછી લઈ આવું.
હા તો પછી લઈ આવજે, ભૂલી ના જતો.
પછી લઈ આવી.
ડોહાનું ગમ પડવાનું.
અને કઈ જવો તમે જલ્દી આવો પાછા.
આઈએ.
આઈ જા, આઈ જા ડોહા.
એ જલ્દી ખાઈ નાખ.
અરે રૂપાના મજૂરો એની ગાડી એ રૂપો ડોહો નહીં દેખાતો, હારો કઈ ગયો પૂછવા દે આ લોકો. ઓએ રૂપો ડોહો કઈ ગયો?
ડોહો ખેતરમાં પેલો નહીં દેખાતો? દેખાય
હો દેખાયો.
જાતા મારા જોડે મગજ મારી ના કરે, કંટાળેલા હવારના.
હા, મગજ મારી ના કરે તો આજા.
એટલે બહુ કામ કરે એવું લાગે રૂપે ડોહે મને લાગે.
જા તું જા જા.
જા તો જા.
હે આઈ જાય.
મારા હારે આખો આખો ધાર્યો નહીં મારા.
ડોહા અરે ચાંદનો પોણી વાળા હું હે
અલે અલે આ ભાજ્યા મારા કશું કોમ જ નહીં કર્યું હવારનું તા.
બે દાડાનું ચાર દાડાનું પોણી આવ્યું, એક વીઘામાં પોણી ચાર દાડા વારવાનું હોય.
અલે આમાં પતી જવા આવ્યું છે લશે લજે હવે ચાર પારે ઓલે હું કઈ કરો હવે હાલ દઉં હું તને ચાર વાગતા પેલું હાથમાં હાલ દઉં.
ચાર વાગે નહીં અભી બંધ કર દે પોણી. પોણી પોણી ઓફિસર આવી દે, પોણી પોણી બંધ કર દે,
હજુ મારે ચાર પારે બાકી હે, હજુ ચાર પારે બાકી હે. ચાર પારે પતા પછી હું તને પોણી આલું. જા આવડે મગજ મારી ના કરે.
પોણી પોણી બંધ કર દે ભાઈ, પોણી બંધ કર દે ડોહા. આ કોદારી જોઈ પાડ દે, ખબર નહીં પડે.
એટલે એટલે તારે હું લડાઈ કરવી હે તા
લડાઈ નહીં કરવા આવ્યો. ચાર દાડા પોણી વાળો ખબર નહીં પડતી આટલા દાડા પોણી વારવાનું એમ.
હું હાલે તારે?
જતો રહે ને બાવડો મારે તો ફરી ગયો આમ.
ઓએ આ ઓનો મજૂર તું સમજાય
હા,
અરે થઈ રે હું થઈ રૂપા
દે ઓને પોણી ચાર દાડા ચાલુ કર્યું હે.
ની મળે પોણી જા, ની મળે પોણી જા. હું કરે
આ પાવડો આ જોઈ કોદારી પાડ દે, ખબર નહીં પડે.
કઈ થી આયા લે આડો?
જતો રે, જતો રે નકા હમણાં કઈ દે આવ્યો.
અલે અલે અરે જા,
જતો રે પોણી ઓલે આવ્યો.
અરે ભાઈ જાને પોણી
ચાર પારે બાકી હે,
મારે
પોણી નહીં મળે તાર
ચાર પારે
મગજ માર ને કે
મગજ મારી ના કરે જા.
પતિ મળે જા.
કશું પોણી
મગજ મારી ના કરે.
ડો ગરમ થયેલો
પોણી બોણી બંધ કરાવી દઉં હું, પોણી બોણી બંધ કર.
હવારનો એક તો હારા મગજ બગાડ્યો આ લોકો એને.
ડોહા તું શાંતિ પોણી વાળો ને તમે મેં લેવો.
એટલે નવાઈ નું તું ડોહા નવાઈ નું દાદાગીરી કોણ
એટલે
અરે મોણા કઈ જોડે બોલાય ને કોનું પાવ
બતાવે?
હું હતા
જા જા.
અલે મેં લેવા મેં લેવા ના એક એક જ પાવડાની મુદરમાં પતાવી દે આવડે.
હાર મેં લેડો હતો તું પેલો પોણી પર હતા પેલો સોડું બગડી જજો.
ઓએ તમે ઓને ઓને સમજાય દો ડોહાને પોણી બંધ કરી દો એમ.
લા લેડો હવા લે.
અલે
લે લે તું પાર તું હરખું કર, નવા નવા નવું ઘેર મોકલું છે ને તાર હું હે બોલ, હું કરું તારે બોલ.
ભાઈ ઓન ડોહાને સમજાય દે પોણી બંધ કરી દે ભાઈ તું.
અલે તને ચાર વાગે પોણી મળી જશે
ને
અલે યાર
બરોબર.
પોણી મારે બંધ કરી દેવું હવે, મારે પોણી આલવું નહીં તને.
કોને
અલે હારા આવા
ચાર એક વીઘાની ચાર દાડા પોણી
એટલે
સુધરવાના નહીં એવું લાગે.
વાળતા હું
મારે બગાડવા દેવાનું?
અલે દીપા અલે ડો આ વાડો
મારે નતું આલવું તો પેલા જ નતું આલવું હે,
હું હાલે
હાલ લઈને ચાલ તું.
નતું આલવું તાર પેલા જ નતું આલવું.
જતો રે, તું જા, જતો રે,
અત્યારે ઝાડ શેતરમાં શેડો પડે પોણી નો તારે એવું.
આ તમાકુ બગડી જાય તું અહીં ધ્યાન રાખ. તમે મેલતા આઈએ.
અલે એને નતું આલવું તો પેલા જ નતું આલવું પોણી.
હારા મેલતા આઈએ બે જણા.
હજુ ચાર પારે બાકી પોણી હે, તૈયારી પતી જાય વારે લાગે એવું થોડું તો તૈયારીમાં ટાઈમ ટુ ટાઈમ તને પોણી આલ દે. કાઢ નકા આપડે ભોળા પાવડો મારે તું એને ઘેર કાઢ ફરી એનું પોણી ની લો.
ડોહો તો નહીં આવે તો જતો રે એવું લાગે. તું કામ કરનાર ને.
એટલે આ હું મગજ મારી કરા લે. એટલે હું સમજો તું હે, હું
અલે પાછો આવ્યો લે આ ડોહો તો.
અલે અલે હું હે તારે, હું હે તારે,
સમજો હે, હું
લડવા દે લડવા દે દીપા લડવા દે
તારે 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 માથે પડવું હે?
હે
શું કરવું હે?
પાછા પડવા દે
હું હું કાલે જતો
હું સમજો હે હે માર
દીપા લડવા દે લડવા દે.
રહે ને હમણાં એક એક પાવડો લે લે માર લે
માર માર લે માર માર લે લે માર લે લે
બધા મારી
લે લે જતો રહે ને
લે માર લે.
જતો રે.
હમણાં.
આ ડોહાન કરો ને તું સમજાઈ દેજે.
અરે દીપા તું આપણા ડોહાનામ જાય તું ઘેર જા ઘેર
ઉભરા હું માર માણસને લઈને આવું એટલી દ્વારે.
ઘેર જા.
એટલે મને હું સમજાવો ડોહ ઉભરે માર હું ઘેર જઈને આવું એટલી દ્વાર ઓનો પાઇપનું કનેક્શન જ કાપી નાખું અને પેલા મારા માણસને બોલે લાવું એની એટલી દ્વાર. હવે એટલે સમજાવું એવું એવા ત્રણ જણાનું એકલો ભાગ ગયો એટલે.
તો ઘઉં બહુમાં ઓટો મારી આવું. કેટલા દાડા થઈ ગયા ઘઉંમાં ઓટો માર્યા તો જોતા આવું.
એટલે કાભે કાકા કઈ ગયેલા?
હા, અહીં ખેતરમાં જેલો પોણી પેલા ચાર દાડા પોણી વાળવા આલ્યું હું એ તો.
રૂપા કાકા?
હો, તે એક વીઘામાં ચાર દાડા કોઈ દાડે પોણી વારે
હા, અરે બધું એ વીઘામાં તો કલાક જ થાય યાર.
કલાક જ થાય ને.
તા
તે મન મન કે પોણી બોણી ચાલુ રાખને, એવું નહીં આલવું ને, હો ભાગ બાગ નહીં આલવું ને એમ કે મને.
એ રૂપો એમ કે લે લે મારા ગાથે હેર હેર એને હાથ બતાવી દો હેડ.
એવા ત્રણ જણા દાદાગીરી મારી ગયા મને.
એટલે એ વાત નહીં નતા આમ તું હેડ તું મને લે હેડ તું એને હેડ રૂપાને અમે મારા આગળ બહુ વારનો હિસાબ આલવાનો ચાર્જ આલ દઉં એને હેડ.
હો, હું એકલો જ.
એના બે મજૂર હતા, રૂપો તઈ
હો, બે મજૂરો એના. હા, રૂપો ત્રણ એમ હારા ત્રણ જણા દાદાગીરી મારી ગયા મને.
તું એને હું આ હું એને
માન્યા છું બાન્યા છું એમ કેતા.
મારા પર આવી ગયેલા.
હો, મારા હતા ગરકી ડાબી ના મારતો.
આ રૂપો જ છે ને
હા, આ રહ્યો રૂપો એમ.
ઓ બરોબર, પેલો પેલો ઉપાડે એમ તું પેલો
ઉપર ઉપર તું આય.
અરે બોલાવા નહીં કમ પડતો.
ઢગલો માર, પેલો જેમ નેદા એમ ઢગલો માર, આમ કે માયને કાઢ.
રૂપ કાકા, કાકા કાકા દાદાગીરી કેમ બતાવો તમે?
હું અલે એવો આઈને એમ કે પોણી તૈયારી મારા અડધું બાકી અને પોણી વાર લે એટલે
આ તાર વીઘાના ખેતરમાં તે બે દાડા પાણી ગાલે બરોબર?
અલે મારા ભાજ્યા ઘેર હુઈ ગયેલા.
એ તારા ભાજન કેવું પડાવવાનું તો યાર આખો પોચ વીઘાનો નંબર હું કાંઈ
હા તે પણ અલે પણ મારા હવે એક જ બે દોઢ જ પારી આવી રહ્યું છે, તો એને ચાર વખતે પેલું પોણી હાલ દઉં પાછું, બરોબર? હું એમ પણ ખાલી કલાક આ દે.
તાર પણ તારા મજૂર નંબર બે દાડા પાણી ગાલા તું એક દાડો.
અલે મજૂર ના હવે શું કહેવાનું યાર, કઈ કઈ થાચ્યો
જો આપણે
આના દાદાગીરી કોણ બતાવ તું મને એમ કમ?
તો ડોહો આવીને દાદાગીરી કરે તે.
હા બે મજૂર તમે દાદાગીરી કેમ બતાવતા લે? હે
ઓ
કોણે દાદાગીરી બતાવી?
હે અલે મારું બોલ.
મજૂર ને દાદાગીરી ના મારે, મજૂર ને દાદાગીરી ના મારે, બરોબર?
આ ગલતી ને ખબર નહીં પડે.
લાય પાવડો, લાય પાવડો, લાય પાવડો લાય.
અરે ડોહા માર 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 માર.
તું કોરે રે જતી રે, કથી આવી
અરે તું જોયા ને મગજમાં ના કરે બહુ પાણી હાલ દે હોય ને તો હાલ દે, મારે તને બહુ.
નકા શું કરે, શું કરે?
હા
લે લે ઓય
અરે એવા ડોહાને ધમકી બતાવ, તું ડોહાને ધમકી બતાવ,
હા, જોઈ કોદાળી જોઈ, કોદાળી જોઈ,
ઓય,
ડોહાને ધમકી બતાવ.
એટલે નહીં જોઈતું તાર પોણી જા, નહીં જોઈતું પોણી જા.
કોદાળી જોઈ, કોદાળી જોઈ.
લાય લે પાવડો, લાય
હાલ દે પાણી, હાલ દે પાણી, હાલ દે,
ડોહાને ધમકી બતાવ.
પાવડો લાય.
અરે હું તો
હાલ દે પાણી.
લે ઓય
અરે
તું જતો રે.
નાખું બોલ. અલે નાખું બોલ લે. નહીં નહીં લડવાનું આપણે દાદા, નહીં આપણે પોણી નહીં જોઈતું, નહીં લડવું.
એકલો જ કાપ્યું ડોહા, તું એકલો જ કાપ્યું, તું એકલો જ કાપ્યું ડોહા.
જતો રે જા, જા બંધ કરી દે, જા
પાણી બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા બરોબર.
જતો રે બંધ કરી દે, જા. નહીં જોઈતું પોણી.
એટલે દાદાગીરી ના મારતો હે, દાદાગીરી ના મારતો.
અને અને આવતો નહીં શેડે, શેડા બેડા આવતો નહીં, શેડા બેડા લાય
જતો જાય, જતો જાય, જતો જાય.
ધમકી બતાવ ડોહા તે ભાઈ.
પાવડો લાય લે, શેડા બેડા આવતો નહીં, નકર પછી કાપી નાખે.
ઉભરે ઉભરે. અરે હું ડોહા તું જાવ, એકલો જ કાપ્યું.
બંધ કરી દે, બંધ કરી દે, આપણે પોણી બંધ કરી દે, નહીં જોઈતું, બંધ કરી દે પોણી, બંધ કરી દે.
બંધ કરવાનું કીધું ને તાર શેઠે.
ઓય ઓય, તમે મજૂર રીતે મજૂર
જતો રે.
ડોહા મારી ગયો.
મજૂરી અમે રૂપા કાકા વાત નહીં કરતા.
મજૂર મજૂર ના દાદાગીરી ના મારે, મજૂર જા
હાલે વાલી હે બરોબર.
હા, પાણી વાલી ઉભરે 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 ઉભરે.
જતો રે, જતો રે, જા જા બંધ કર.
યાર તમે પોણી આલ દો યાર.
મારા મારા એનું પોણી તારું, તું જતો રે ક્ષેત્રમાં ન્યા કર.
ઓય, પાણી પાણી નહીં, પાણી બોણી નહીં, પાણી પાણી બોણી નહીં મળે.
તું તું પોણી ઓલે મને દોલ મારી જા, નહીં જોઈતું, બંધ કરી દે પોણી.
હિસાબ કરી દે આપણો પાણીનો.
જા એ હિસાબ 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 થઈ જશે ક્ષેત્રમાં ન્યા કર મારી, જા જા
પાણીનો
હું થયું ડોહા, હું થયું?
ધોલ લે પોણી. અલે ધોલ મારી ગયો લે પોણી ઓલે.
અલે ઓ તું આમ રે, અમરે અમરે અમરે
બસ આપણે બંધ કરી દે પોણી, નહીં જોઈતું આપણે. અલે આપણે બંધ કરી દે પોણી. આપ કાલે નવી રિંગ મારીએ પછી પોણી ચાલુ થશે.
બંધ કરી દે ને,
આમ
બંધ કર દે આપણે,
નહીં આપણે પાણી પીવું.
નવી રિંગ મારીએ તો જ પોણી ચાલુ કરીએ, નહીં જોઈતું પોણી. પોણી ઓલે ધોલ મારી ગયો લે, એવું એવો હું સમજ્યા.
તું આપણું નતો જતો પાવડો લઈને.
અલે તું બંધ કરી દે ને, આપણે નહીં જોઈતું અમે હે ને.
આપણે બંધ કર દે.
આ તો ડોહા તાર શરમે
તું બંધ કરી દે, આપણે હે નહીં જોઈતું પોણી હે. કાલે નવી રિંગ મારીએ ને તાજ નવું પોણી ચાલુ થશે આપણે. બંધ કરી દે હે. વાર લાગે પોણી વાર લાગે, પછી શેડા ના આવતો, શેડા બેડા જોવે ને તો કાપી નાખે બા.
લે ડોહા.
યાર જતી હા તો નહીં હોય.
હવે બંધ કરો. હેડા લે લો, પેલી કોથરી કઈ મેલી? કોથરી લઈ આય.
એ તો મારા પડી.
હા તો પછી કાલ લઈ લેજે યાદ કરીને, હું કઈ જાય એટલે.
પછી લઈ લેશું.
લહડા હું પેલા રિંગ બારાને જતા આવું બાલાસીનો, બરોબર?
આ રૂપો ખરો ને, પોણી બોણી આલે તો કુડી બુડી સાફ ના રાખવી જોઈએ. હારું કશું સાફ નહીં રાખતો. એટલે પોણી એનાથી કાલ લઈએ.
કશું ના દાખલે.
ઓય રૂપા, પોણો લાય, પોણો મારો હાલ, પોણો લાય,
હાલ દે પોણા પોણા હાલ દે.
હાલો ને.
હા હાલ દે, આપણો હાલ દે પોણા હાલ દે.
પોણો લાય.
લે.
આવડાલવાનો એ વાર આવતા ને આ પાવડું પાવડો બાવડો બધું મારું હે.
હા અરે આ કુડી બુડી હટા લેજે મારા ખેતરમાં, કુડી બુડી કાઢ લેજે.
કુડી બુડી નહીં હટે.
કશું નહીં હાલ, કુડી બુડી ના જોઈએ કાલથી બધું હટાઈ લે.
કાકા ભેગા કુડી બદલવાની કે ફિટ જ કદાની?
હા લો, કુડી બદલે બદલવાની. પોણી આપણે ચડાવી દો.